આવી લુખી દાદાગીરી કેમ કરો છો ભાઈ? મોબાઈલ ફેંકી દેવાનું ને બે ભાઈ બેન, આ આ સંવેધાનિક છે, આ સંવેધાનિક છે, આ કાયદાકીય છે, આ કાયદાકીય છે ભાઈ, આ કાયદાકીય છે.
મોબાઈલ ફેંકી દેવાનો તમે તલાટી છો? ફેંક દે તો નહીં ચાલે. તમે તલાટી
મોબાઈલ ઉછાળીને ફેંકી દીધો. તું તું તલાટી છે ભાઈ, ગામનો ગામનો ધણી થઈ ગયો છે ભાઈ તું.
ના
ઓ બેન, આ રીતે કેવી રીતે મોબાઈલ ફેંકી દો તમે? એ ભાઈ, આ મોબાઈલ કેવી રીતે ફેંકી દો તમે? આ ખોટું છે ને બેન. અમે અમે કોઈ અમે હાથ ઉગામ્યો? કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે, કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે. એટલે તમે તલાટીના પતિ છો એટલે હું તમે અહીં રોબ જાળ્યો. તલાટીના પતિ છો એટલે તમે આ કર્યો ને, મોબાઈલ ફેંક્યો ને, મોબાઈલ ફેંક્યો ને, મારો મોબાઈલ ફેંક્યો ને ભાઈ, મારો મોબાઈલ તેમ ફેંક્યો ને તમે. મારો મોબાઈલ આપણા ચીનવવાનો અધિકાર તમારો કયો છે ભાઈ? મારો અધિકાર છે, મારો અધિકાર છે વિડીયો ઉતારવાનો.
મહિલા કર્મચારીનો વિડીયો મહિલા કર્મચારીને પૂછ્યા વગર ઉતારવાનો અધિકાર કોઈ પણ પત્રકારને નથી.
બેન હા બોલો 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 બોલો, કેસ કરો, કેસ કરી દો, પોલીસ સ્ટેશનમાં કેસ કરો, પોલીસ બોલાવો. હું ખોટો હોય તો, હું ખોટો હોય તો પોલીસ બોલાવો.
તમારા ઘરવાળાનો અધિકાર નથી, તમારો છે કઈ કેવું હોય તો તમારા ઘરવાળો થોડા સાહેબ છે તો એ તમે બેન છો.
તો તમારો ઘરવાળાનો કયો અધિકાર આવે છે બેન કે ખૂટા તોડાવડાવો હોય? કપાઉસ આટલી બધી દાદાગીરી કરીશ બેન, આટલી બધી મહિલાઓ વચ્ચે તમે મહિલા કર્મચારી છો ને એમ કહો છો મહિલા કર્મચારી હોવાનો રોપ જાડો છો, કેવી રીતે ચાલે બેન? મહિલા કર્મચારી હોવાનો રોપ જાડો છો, કેવી રીતે ચાલે? જે કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ કરો બેન. બેન જે કરવાનું છે એ કરો, પંચાયતમાં જે કરવાનું છે એ કરો. ફોન ફેંકી દેવામાં આવ્યો છે ભાઈ મારો, મારો ફોન આ તલાટીના પતિ દ્વારા મારો ફોન ઝૂંટવીને ફેંકી દેવામાં આવ્યો છે.
આટલી બધી દાદાગીરી તમે કરો પણ હા, તમારે થોડું ખુરશી પર બેસવાનું છે, તમે આટલું બધું બોલો.
મારો મોબાઈલ ખેંચીને ફેંકી દીધો. તલાટીના પતિની આટલી બધી દાદાગીરી છે મેઘરજની અંદર કે તલાટી બાજુ મૂકીને કાર્યવાહી એ કરાવડાવું છે. હા,
ખોટી ખોટી વાતો ના કરો તમે યાર, પૂરો કરીને.
મારો મોબાઈલ ખેંચીને ફેંકી દેવામાં આવ્યો. અરે ભાઈ, એ તલાટી થોડો છે ભાઈ, એ થોડો તલાટી છે. તારે તલાટી બી કાયદામાં રહીને વાત કર, તલાટી બી કાયદામાં રહીને વાત કર. જેને બોલાવો તો બોલાવો. ગેરકાયદેસર રીતે મારો મોબાઈલ ફેંકી દેવામાં આવ્યો છે, એની સ્ક્રીન પણ તૂટી ગઈ છે ને મારી ફેટ પકડવાની કોશિશ કરી એ ભાઈ અને મને મારવાની કોશિશ કરી આ મહિલા તલાટીના પતિ દ્વારા. અને ખોટો રોપ જાડે છે આ, અને બજારમાં નીકળીને તલાટીના પતિ હોવાનો રોપ જાડીને સામાન્ય માણસોને હેરાન કરવામાં આવે છે મેઘરજ ગ્રામ પંચાયતના તલાટીના પતિ દ્વારા. એ તું તલાટી નથી ને ભાઈ પપ્પુ, પપ્પુ તું થોડો તલાટી છે, તો કાર્યવાહી તું કરાવું છે.
પણ કેમ પણ તમે કેમ બોલો છો ભાઈ? પણ તમે કેમ બોલો છો? તમે કેમ કાર્યવાહી કરાવો છો? આ ભાઈ પપ્પુભાઈ, તમે થોડા તલાટી છો? હે તલાટી તમે થોડા છો? ભાઈ રેવા દે, એ રેવા દે ભાઈ, રેવા દે ભાઈ, એ રેવા દે ભાઈ, રેવા દે. ના કાપજે, ને હું આ વિડીયો આગળ મોકલું છું, રેવા દે. કેમ ભાઈ કાપ એટલે? ભાઈ પપ્પુ, તું થોડો તલાટી છે યાર. પણ તું થોડો તલાટી છે. પણ પણ સાહેબના આદેશ બેન તમે આવો ને, એ ભાઈ કેમ બોલે છે?
સાહેબનો આદેશ છે.
એટલે તમારા હસબન્ડ છે, હસબન્ડ છે એટલે એ વહીવટ કરે છે.
પણ એ તો વાતો કરતા હતા, એ તો વાતો કરતા હતા.
તલાટી વતીનો વહીવટ તમારા હસબન્ડ કરે છે. તાણે તલાટી વતીનો હસબન્ડ તમારા, આ તમારા વતીનો તમારા હસબન્ડ તો આપણે વહીવટ
લઈ લો હેડો.
જો આ પત્રકાર છે એ દરેક કાર્યમાં, દરેક ક્ષેત્રમાં હેરાનગતિ કરે છે.
કરે છે બેન. બેન અરે ભાઈ, એ ભાઈ, આ આ વસ્તુ
પત્રકાર તરીકે ખોટી ખોટી વાતો
એમ નથી, મારી
બેન
કરે છે.
વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત
તમે કાર્યવાહી કરવા આવો પણ તમારા
રોડ ઉપર
સાંભળો, મારી વાત સાંભળો.
પતિ કેમ આવું છે?
તલાટી જોડે ખોટી ખોટી
કાર્યવાહી કરવા કેમ બેન
એ તો પેલા
ચર્ચાઓ કરે છે.
એમ આવું છે?
ભાઈ હેડતા હેડતા આવતા તો તો લઈને આયા, મારા ટાઈમ ના બગડે એટલે.
ના બેન, એ એ અહીંથી કપાવડાવું છે એ વસ્તુ ગલત છે.
મારે આ ખિલ્લા કાપીને રિપોર્ટ કરવાનો છે.
તમે ગામના તલાટી છો, ગામના તલાટી છો, તમે કાર્યવાહી કરવા પણ તમારા પતિ કેમ બોલું છે બેન?
એ ભાઈ બેન છોડી લો હેડો, પછી કરો તમારે જો ખોટો હોય તો ખોટો.
આ સિસ્ટમ થોડી ચાલે કઈ? સંવિધાને એવી ઇજાજત થોડી આપી છે તમને કે તમે તલાટી છો તો તમારા ઘરવાળો વહીવટ કરે બેન. હા, આ અબોલ પશુ ઝાડના નીચે બેઠી હોય છે, તમને શું વાંધો આવે છે બેન?
કોઈ બોલતું નહીં બેન, તમે એને નવા નવા તૂતરવા ના લાવો, તમે કરી નાખો.
બેન બેન પેલા દરવાજા તો આપણા સભ્યના તો દરવાજા રોડ પર પડેલા છે, એ તમે કેમ નથી હટાવતા?
એ બધું હટી જશે કાલે, જોઈ લો.
ક્યાં હટાવો છો તમે? તમે માણસો જોઈને કાર્યવાહી કરો છો.
એ ભાઈ, ભાઈ, ઓ ભાઈ, સભ્યને સભ્યને કહેવાનું બોલવું પડશે, બોલવું પડશે, બોલવું પડશે.
ભાઈ તમારી સાથે વાત નથી ભાઈ, તમારા સાથે વાત નથી. આયરા તલાટી કેમ બોલવું પડશે ભાઈ? તું નથી તલાટી નથી ભાઈ, તું તલાટી નથી તે પણ તમારે કેવા આવે ભાઈ?
હું તલાટી નથી, પણ આ મારા ઘેરથી છે, બરાબર છે? એટલે બોલવું પડશે.
ના, કઈ રીતે બોલવું?
પારિવારિક વાત આવશે ને તો બોલવું પડશે.
કોઈ પારી આ પારિવારિક વાત નથી ભાઈ, આ કાયદાકીય તમે પ્રોસેસ લઈને આવ્યો તો તમે કેવી રીતે તોડાઈ શકો છો ખૂટા?
હા, તલાટીએ તોડાય, મેં નથી તોડાયા, મેં નથી તોડાયા.
કાર્યવાહી આ તમે તોડાઈને કેમેરામાં આવ્યા, કેમેરામાં આવ્યા ને તમે તોડાવતા, તમે આદેશ આલતા કેમેરામાં આવ્યા ને ભાઈ, આદેશ આપતા કેમેરામાં આવ્યા તમે.
અરે છાપ ભાઈ, જા છાપ.
તમે કેવી કેવી રીતે તોડાઈ શકો છો? કેવી રીતે તોડાઈ શકો છો તમે? આ
પણ આ છોડ લો એટલે મારે કોમ પૂરું થઈ જાય, મારે રિપોર્ટ કરવાનો છે.
એ બેનના ક્રાઇટેરિયામાં આવતું હશે તો કરી લેશે. તમે અહીંયા કેમ તમે કાર્યવાહી કરવા આવ્યો છો કે આ તોડી નાખો, પેલું તોડી નાખો એમ?
છોડી નાખો, ખોટી ભેંસ ભડકશે યાર.
ભાઈ તમારે કશું કહેવાનું આવતું જ નથી. તો કાયદાની દ્રષ્ટિએ તલાટી એ બેન છે, તલાટી બેન છે, તમે કેમ તોડાવો છો અહીં ખૂટા?
મેં કોઈને હાલો સાહેબ, આ રહીમભાઈ ચડી છે ને, એ હેરાનગતિ કરે છે અહીં અબાડી નીચે.
પણ તમે કેમ ખૂટા તોડાવો છો ભાઈ? એ બેન છે ને તલાટી, તો કાર્યવાહી એ કરશે. તમે કેમ ખૂટા તોડાવવા આવ્યા છો? તમને કોને પરવાનગી આપી? તમને પરવાનગી કોને આપી ભાઈ? તમને પરવાનગી આપી કોને ખૂટા તોડાવવાની?
નહીં, તારા હતા પેલા તો ગમે બોલતા હતા મને.
હા, કોણ બોલતું તું તે? પણ એ કયો તલાટી છે? હા, એ થોડા તલાટી છે તે બોલે? એ થોડા તલાટી છે તે બોલે? તલાટી કાર્યવાહી કરે, તલાટીના પતિ થોડા કાર્યવાહી કરે? અરે મોકલો સાહેબને અહીંયા, બોલાવો સ્થળ પર, સ્થળ પર બોલાવો ટીડીઓ સાહેબને કે તમે કઈ રીતે પરવાનગી આપો છો કે તલાટીના પતિ અહીંયા આવીને કાર્યવાહી કરે?
પગાર તમે ચૂકવો છે એમ કેતા હતા, તે પબ્લિક થી પગાર.
તાણે તલાટીના પતિ કેવી રીતે કાર્યવાહી કરે?
એટલે પેલો રોડ બન્યો છે, પેલો રોડ કેવી રીતે બનાવ્યો છે?
હા,
પેલો રોડ તો જુઓ પણ
તલાટીના પતિ કેવી રીતે કાર્યવાહી કરે?
તો ઘરના ખાલી પાણી ભરાય.
બીજું બીજું કરે.
એમને કાપી નખાય. બોલો, તલાટીના પતિ કાર્યવાહી કરાવડાવું છે. આ અંધા કાનૂન કહેવાય ને, કાયદાનું ભંગ કહેવાય ને, આ તો કાયદાનો ભંગ કહેવાય. કરવાની નહીં. મોબાઈલ મોબાઈલ લાય.
રાખી.
મોબાઈલ એનો.
મેં તમને કોઈ ખોટી વાત કરી?
તમે નથી તલાટી તાર પાસે.